નાની વાત, પુષ્ટિ દ્રઢાવ, વિશ્વાસ દ્રઢાવ, નામ દ્રઢાવ, કનૈયાલાલ વનમાળીદાસ ગ્રંથ, જુલાઈ અને સપ્ટેમ્બરના ઓલામાંથી પાના નંબર 65-66માં આ એક પ્રસંગ છે. વૈષ્ણવે વૈષ્ણવના ભેખને માનવો, એ વિશે બહુ સુંદર પ્રસંગ છે. એટલે કે ખાલી આપણે આ ગોપેન્દ્રલાલજીનો પણ પ્રસંગ છે કે ભલે ખાલી ભેખ ધારણ કર્યો પણ એને વૈષ્ણવ તો માનવો જ, એ બાબતે આપણને ગોપેન્દ્રલાલજીએ પણ આજ્ઞા કરેલી છે. પણ આવો એક બીજો પ્રસંગ છે આ, કે વૈષ્ણવે વૈષ્ણવના ભેખને માનવો. એક ઠગ વૈષ્ણવનો ભેખ લઈને વૈષ્ણવના ઘરે ગયો. વૈષ્ણવે તેને ભલી ભાતે આદર કરીને રાખ્યો. જે વૈષ્ણવ છે તો ભલી ગુષ્ટ વાર્તા થશે. પછી તેને કહ્યું કે વૈષ્ણવ, તમે થોડા દિવસ અહીંયા રોકાઈ જાઓ તો સત્સંગ થાય. ત્યારે ઠગે કહ્યું, ભલે, જેવી તમારી ઈચ્છા. પછી ઠગે એક દિવસ લાગ જોયો, જે આજે ઉત્સવનો દિવસ છે તેથી બાળકને ઘણા ઘરેણાં તે બાઈએ પહેરાવ્યા છે. એટલે કે એ બાઈના કહેવાથી એ ઠગ રોકાયો પણ, અને ભગવદ્ ગુષ્ટને લાભે લોભે લોભે એ ઠગને વૈષ્ણવને રોક્યા છે. એ રોકાવાનો આગ્રહ કરવાવાળા તો વૈષ્ણવના ભેખથી જ વૈષ્ણવ જ ગણીને રોકે છે. કેટલો સત્સંગનો લાલચ કેટલી છે. આપણે લોભીઓ, રસલુબ્ધ લોભી કહે છે ને, એવી રીતે સત્સંગના લોભે રોકે છે વૈષ્ણવને, અને વૈષ્ણવનો ભેખ ધારણ કરવા રોકાઈ પણ જાય. ઠગે એક દિવસ જોયો કે આજે વૈષ્ણવનો ઉત્સવનો દિવસ છે, જેથી બાળકના ઘણા ઘરેણાં એ બાઈએ પહેરાવ્યા છે. પછી ઠગે કહ્યું, જે આજ મોકો છે તેથી બાળકને બાગમાં રમવા લઈ જાઓ. એ બાગમાં રમવા લઈ ગયો અને સ્ત્રી કોઈ રસોઈના કામમાં લાગી ગઈ અને ઠાકોરજીને રાજભોગ સમર્પ્યા. પછી તે વૈષ્ણવને પ્રસાદ લેવરાવા બોલાવા ગઈ. એટલે કે પેલા ઠગને બહાર બોલાવા ગઈ, પણ પેલો ઠગ તો બાળકને મારીને ઘરેણાં ઉતારીને ચાલતો થયો. ત્યારે બાઈના મનમાં આવ્યું કે વૈષ્ણવ મારે આંગણેથી ભૂખ્યા જાય નહીં, તેથી તેણે ગોતીને તેડી લાવી અને બાળકને લુગડામાં વીંટીને સુવરાવી દીધો. એટલે કે સ્ત્રીને, વૈષ્ણવ સ્ત્રીને ખબર છે કે બાળકને એણે આવું કરી નાખ્યું, પણ એ વૈષ્ણવનો વેશ છે ને, એટલે વૈષ્ણવના વેશને કારણે એને વૈષ્ણવને આમંત્રણ આપ્યું કે તમે ભૂખ્યા જશો નહીં. વૈષ્ણવને બોલાવીને લાવે છે અને બાળકને લુગડામાં વીંટીને સુવરાવી દે છે. જે વૈષ્ણવ તમો પ્રસાદ લ્યો. ત્યારે ઠગ મનમાં મૂંઝાણો કે મને રખેને મારશે. પછી બાઈએ કહ્યું કે બાળકને નિંદ્રા આવી છે, તેથી તે સૂતો છે, તમે તેને બોલાવો. એટલે કે વૈષ્ણવે પેલા ઠગને કીધું કે બાળકને ઊંઘ આવી ગઈ છે, તમે એને ઉઠાડો. ત્યારે તે ઠગે સાદ પાડીને બોલાવ્યો, ત્યારે બાળક આળસ મરડીને બેઠો થયો. બોલો,
Gopal લાલ કી જય.
લાલ કી જય. ત્યારે તે વૈષ્ણવે પોતાની ભૂલ કહી દેખાડી કે મેં તો બુરું કામ કર્યું છે. તે તેના પગમાં પડી ગયો. જે તમો ખૂબ જ ધીરજ રાખી, તેથી તે ઠાકોરજીએ તમારા બાળકને જીવાડ્યો છે. એટલે કે બાળકને તો મેં મારી નાખ્યો હતો, પણ તમારી ધીરજ અને તમારો ઠાકોર વૈષ્ણવ પ્રત્યેનો વિશ્વાસને કારણે તમારી ધીરજ જીતી ગઈને તમારા ઠાકોરજીએ તમારા બાળકને જીવાડ્યો. તેથી હવે મને વૈષ્ણવ કરો. તે ભલો વૈષ્ણવ થયો ને વૈષ્ણવ વેખનું કેટલું માન રાખ્યું તે ઠાકોરજીએ તેમની સહાય કરી. તેથી ઉત્તમ ભગવદીનો વચને માનવા. આ વાત પ્રસંગ આટલો જ છે, પણ આ વાત ઉપરથી આપણે એ જાણીએ કે વૈષ્ણવનો ભેખનો પણ એને ભરભાર કેટલો છે, જે ભરભારને કારણે ઠાકોરજીએ એનું વચન સત્ય કરવું પડ્યું કે જે વૈષ્ણવને ઉઠાડો વાળું વિનંતી કરીને તો વૈષ્ણવને ઉઠાડવા માટે સાદ પાડ્યો ને તો પણ ઠાકોરજીએ એ વૈષ્ણવી વેશનો સાદ પાડીને ઓલીના વિશ્વાસે ઠાકોરજીએ એને જીવતો કર્યો. આટલો બધો વિશ્વાસ આપણે વૈષ્ણવ, સાચા વૈષ્ણવ ઉપર પણ અગર રાખીએ ને તો એ ઠાકોરજી એમાં જ પ્રસન્ન છે. ઠાકોરજી હંમેશા, આપણે ગઈકાલની નાની વાતમાં પણ આવ્યું હતું કે વૈષ્ણવ મારું સર્વસ્વ છે એવું કીધું છે. વૈષ્ણવનો વેશ પણ સર્વસ્વ છે એવું આજની નાની વાતમાં સાબિત થાય. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.